મોરબી તાલુકાના જેપુર ગામે પરિવાર ઉનાળાની કાળઝાળ ગરમીથી બચવા માટે અગાસી પર સૂતો હતો અને તસ્કરો કળા કરી ગયા. 5 લાખ રૂપિયા રોકડા અને 25 તોલા સોનાના દાગીનાની ચોરી કરી ગયા. મોરબીથી જનક રાજાનો એક વિસ્તૃત અહેવાલ. મોરબીના જેપુર ગામે પરિવારને ઊંઘતો રાખી 5 લાખથી વધુ રોકડ રકમ અને 25 તોલા સોનાના દાગીનાની ચોરી થતાં ભારે ખળભળાટ મચી જવા પામે છે. પરિવાર ગરમીથી બચવા માટે ફળિયામાં સૂતો હતો અને તસ્કર કળા કરી ગયા છે. મોરબી પંથકમાં તસ્કરો બેફામ બની ગયા છે. વાહન ચોરી અને ઘરફોડ ચોરીના બનાવો સતત ચિંતાજનક રીતે વધી રહ્યા છે. ખાસ કરીને પોલીસે નાઇટ પેટ્રોલિંગ મજબૂત બનાવવું જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. મળતી માહિતી મુજબ જેપુર ગામે રહેતા કુંવરજીભાઈ કાવઠિયાના ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. કુંવરજીભાઈ કાવઠિયા અને તેના પત્ની ગરમીથી બચવા માટે ફળિયામાં સૂતા હતા તેમજ સંતાનો સહિતના પરિવારના સભ્યો અગાસીમાં સૂતા હતા, ત્યારે તસ્કરોએ ઘરને નિશાન બનાવી તેમના ઘરમાં પ્રવેશ કરી 5 લાખ રૂપિયા રોકડા અને 25 તોલા દાગીનાની ચોરી કરી ગયા છે. પોલીસે તાત્કાલિક અસરથી તસ્કરોને પકડી પાડવા માટે અલગ અલગ જગ્યાએ છાપા માર્યા છે. મોટી રકમની ચોરી થતાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે.